મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ માધવપુર ખાતે આવ્યા હતા, ત્યારે મેળાના શુભારંભ પૂર્વે તેમણે માધવપુરના શ્રી માધવરાયજી મંદિર ખાતે દર્શન કર્યા હતા અને ભગવાનના શ્રીચરણોમાં પુષ્પ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. માધવપુરમાં દર વર્ષે ચૈત્ર મહિનાની રામનવમીથી તેરસ સુધી 5 દિવસીય અલૌકિક લોકમેળો યોજવામાં આવે છે. મેળાના ઉદ્ઘાટન પૂર્વે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે માધવરાયજીના મંદિરમાં ભગવાનના દર્શન કરી ગુજરાતના લોકોની સુખાકારી અને કલ્યાણ માટે પ્રાર્થના કરી હતી. તેમજ ભક્તજનોનું અભિવાદન ઝીલી રામનવમી તેમજ ભગવાન શ્રી કૃષ્ણના લગ્ન ઉત્સવ પ્રસંગે સૌને શુભકામના પાઠવી હતી. ઉલ્લેખનીય છે કે માધવપુર સ્થિત શ્રી માધવરાયજીનું જૂનું મંદિર 13મી સદીની કલાનો બેનમૂન નમૂનો છે. આ મંદિરની મૂળ પ્રતિમાઓ હાલના નવા મંદિરમાં બિરાજે છે. આ નવું મંદિર ઈસવીસન 1840માં પોરબંદરના રાજમાતા રૂપાળીબાઈએ બંધાવી આપ્યું હતું, જેનો શિલાલેખ પણ મંદિરમાં રાખવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની શ્રી માધવરાયજી મંદિરની મુલાકાત દર્શન વેળાએ પોરબંદર જિલ્લા પ્રભારી મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, રાજ્યના પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા અને ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.